નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અગાઉના લેક્ચરમાં આપણે લઘુ દ્રષ્ટિની ખામી, લઘુ દ્રષ્ટિની ખામી થવાના કારણો અને તેનું નિવારણ છે તે શીખ્યા. આજે આપણે ધોરણ 10 સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં માનવ આંખ અને રંગબેરંગી દુનિયામાં બીજી એક ખામી એટલે કે ગુરુ દ્રષ્ટિની ખામીનો વિગતવાર છે તે અભ્યાસ કરીશું. આજના લેક્ચરમાં આપણે ગુરુ દ્રષ્ટિની ખામી એટલે કે હાઇપરમેટ્રોપિયા, આ ગુરુ દ્રષ્ટિની ખામી થવાના કારણો અને ગુરુ દ્રષ્ટિની ખામીનું નિવારણ છે એ કેવી રીતે કરવામાં આવે છે તેનો અભ્યાસ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર આપણે શરૂ કરીએ. તો જોઈએ કે ગુરુ દ્રષ્ટિની ખામી, ગુરુ દ્રષ્ટિની ખામી થવાના કારણો અને તેનું નિવારણ. તો ગુરુ દ્રષ્ટિની ખામી શું છે, કોને ગુરુ દ્રષ્ટિની ખામી કહેવાય તેની સૌપ્રથમ ચર્ચા કરીએ. તો આંખની ખામી કે જેના લીધે વ્યક્તિ દૂરની વસ્તુઓને સ્પષ્ટ રૂપે જોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, દૂરની વસ્તુ છે તેને સ્પષ્ટ રૂપે જોઈ શકે છે, પરંતુ નજીકની વસ્તુઓ છે તેને સ્પષ્ટ રૂપે દેખાતી નથી. એટલે કે નજીકની વસ્તુઓ અસ્પષ્ટ દેખાય છે. કેવી દેખાય છે વિદ્યાર્થી મિત્રો? અસ્પષ્ટ. આંખની આ પ્રકારની ખામી છે તેને ગુરુ દ્રષ્ટિની ખામી કહેવામાં આવે છે. તો આંખની ખામી કે જેના લીધે વ્યક્તિ દૂરની વસ્તુઓને સ્પષ્ટપણે જોઈ શકે છે, પરંતુ નજીકની વસ્તુ તેને અસ્પષ્ટ દેખાય છે, આ પ્રકારની ખામીને ગુરુ દ્રષ્ટિની ખામી કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં આપણે યાદ રાખીશું કે ગુરુ દ્રષ્ટિની ખામી છે એ લઘુ દ્રષ્ટિની ખામી કરતા તદ્દન વિરોધી છે. લઘુ દ્રષ્ટિની ખામીમાં શું હતું કે વ્યક્તિ છે એ નજીકની વસ્તુ છે તે સ્પષ્ટ રૂપે જોઈ શકતો હતો, પણ દૂરની વસ્તુને સ્પષ્ટ રૂપે જોઈ શકતો નહોતો. પરંતુ ગુરુ દ્રષ્ટિની ખામીમાં શું છે કે દૂરની વસ્તુ તો દેખાય છે, પણ નજીકની વસ્તુ દેખાતી નથી.
સામાન્ય આંખ માટે નજીક બિંદુ છે એ 25 સેન્ટીમીટર હોય છે. આ વાત આપણે સમજીએ છીએ અને આગળ પણ આપણે શીખી ગયા કે નોર્મલ આંખ હોય, કોઈ પણ પ્રકારની ખામી ન હોય, તેવી સામાન્ય આંખ માટે નજીક બિંદુ છે, આ નજીક બિંદુ 25 સેન્ટીમીટરના અંતરે હોય છે. 25 સેન્ટીમીટર અંતરે રહેલી વસ્તુમાંથી આવતા કિરણો આંખના લેન્સ દ્વારા રેટિના પર છે તે કેન્દ્રિત થાય છે. અહીં ડાયાગ્રામ આકૃતિની અંદર છે એ નજીક રહેલી કોઈ વસ્તુ પરથી છે એ આવતા પ્રકાશના કિરણો છે તે દૃશ્યમાન થાય છે કે આ નજીકની રહેલી વસ્તુ પરથી પ્રકાશના કિરણ આવે છે અને એ કિરણો છે એ આંખની જે રેટિના છે એ ભાગ ઉપર છે તે કેન્દ્રિત છે તે થાય છે. પરિણામે રેટિના ઉપર કેન્દ્રિત થાય છે એટલે આપણે વસ્તુને છે તે સ્પષ્ટ રૂપે છે તે જોઈ શકીએ છીએ. આ નેત્રપટલ શું કરે છે કે આ સંદેશાઓને દ્રષ્ટિ ચેતા મારફતે મગજ તરફ છે તે મોકલી દે છે અને મગજમાં તેનું વિશ્લેષણ થાય છે અને આપણને વસ્તુ દેખાતી હોય છે, એ આપણે જાણીએ જ છીએ. પરંતુ હવે ગુરુ દ્રષ્ટિની ખામીમાં શું થાય છે તે જોઈએ કે ગુરુ દ્રષ્ટિની ખામી વાળી આંખનું જે નજીક બિંદુ, સામાન્ય જે બિંદુ છે જે 25 સેન્ટીમીટરના અંતરે હોય છે, ત્યાંથી તે ખસી અને દૂર જતું રહે છે. અહીં ડાયાગ્રામની અંદર દર્શાવ્યું છે કે વ્યક્તિનું જે નજીક બિંદુ વાસ્તવમાં જે 25 સેન્ટીમીટરના અંતરે હોવું જોઈએ તે ત્યાંથી ખસી અને અહીંયા દૂર છે તે જતું રહ્યું. વિદ્યાર્થી મિત્રો, આકૃતિ તમને બધાને દેખાતી જ હશે કે અહીંથી ખસી અને બિંદુ છે તે અહીંયા સુધી જતું રહ્યું. પરિણામે પહેલા શું હતું કે 25 સેન્ટીમીટરની સુધી રહેલી વસ્તુ છે તે દેખાતી હતી, હવે દૂર જતું રહ્યું એટલે 25 સેન્ટીમીટરથી દૂર ખસી જતા એ જેટલું દૂર ગયું છે ત્યાંની વચ્ચે રાખેલી એક પણ વસ્તુ છે એ વ્યક્તિને છે તે દેખાવાની નથી. એટલે કે આ જે નજીક બિંદુ દૂર ગયું છે એની પછીના અંતરે રાખેલી વસ્તુ દેખાશે, પણ આંખની નજીકની વસ્તુઓ છે તે સ્પષ્ટ રૂપે દેખાશે નહીં.
આવી વ્યક્તિને આરામથી વાંચન કરવા વાંચનની જે સામગ્રી છે, પુસ્તક હોય કે કોઈ નોટબુક હોય, તો તેને આંખથી 25 સેન્ટીમીટરથી વધારે દૂર રાખવી પડે છે. એટલે કે અહીંયા છે નજીક બિંદુ, તો એના આગળના ભાગમાં કોઈ પણ વસ્તુ દૂર રાખેલી હશે તો તમે એ પુસ્તકને સ્પષ્ટ રૂપે વાંચી શકીશો. પણ આ તરફ રાખેલી વસ્તુ છે, આકૃતિની અંદર દેખાય છે, તે ભાગમાં તમે પુસ્તકને અથવા કોઈ મેગેઝિનને રાખશો તો સ્પષ્ટ રૂપે વાંચી શકાતું નથી. તો આ ગુરુ દ્રષ્ટિની ખામી વિશે જોયું કે નજીક બિંદુ દૂર જાય એટલા માટે આ ખામી છે તે ઉદ્ભવે છે. આનું કારણ એ છે કે નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો રેટિનાના આગળના ભાગમાં છે, સોરી પાછળના ભાગમાં છે તે કેન્દ્રિત થઈ જાય છે. તો અહીંથી વસ્તુના કિરણો જે આવતા હતા એ હવે રેટિનાના બદલે અહીંયા સુધી છે તે પહોંચી ગયા. પરિણામે વસ્તુનું પ્રતિબિંબ છે એ આ ભાગ ઉપર છે તે દેખાશે, પણ નેત્રપટલ ઉપર રચાશે નહીં. પરિણામે એ વસ્તુ આપણને સ્પષ્ટ રૂપે દેખાતી નથી. આગળ જોઈએ તો ગુરુ દ્રષ્ટિની ખામી થવાના કારણો, હાઇપરમેટ્રોપિયા કેવા કારણોને લીધે છે તે થઈ શકે છે તેની સમજૂતી મેળવીએ. તો ગુરુ દ્રષ્ટિની ખામી થવા પાછળના કારણો છે તે આ પ્રમાણેના છે. સામાન્ય રીતે બે પ્રકારના કારણો છે તે એની પાછળ છે તે જવાબદાર હોય છે. એક છે કે આંખના લેન્સની ખૂબ ઓછી વક્રતાને લીધે તેની કેન્દ્ર લંબાઈ છે એમાં ઘણો વધારો થઈ જાય છે. હવે આંખનો લેન્સ છે એ પાતળો થાય છે એટલે કે વક્રતા છે તે ઓછી થઈ જાય છે, પરિણામે તેની કેન્દ્ર લંબાઈ વધે છે, પરિણામે કિરણો છે એ દૂર કેન્દ્રિત થાય છે, રેટિનાના પાછળના ભાગમાં છે તે કેન્દ્રિત થઈ જતા હોય છે. તો પહેલું કારણ આપણને સમજાણું કે કેન્દ્ર લંબાઈમાં વધારો થાય તો વ્યક્તિમાં છે એ ગુરુ દ્રષ્ટિની ખામી છે તે રચાતી હોય છે. અથવા તો બીજું કારણ એ પણ હોઈ શકે કે આંખનો ડોળો ખૂબ નાનો થવો. માનવીની આંખનો ડોળો છે એ ખૂબ નાનો થઈ જાય એટલે શું થાય કે નેત્રપટલ અને લેન્સ વચ્ચેનું જે અંતર છે એ અંતર છે તે ઘટી જાય છે. નેત્રપટલ અને લેન્સ વચ્ચેનું અંતર ઘટે એટલે કિરણ છે એ નેત્રપટલના પાછળના ભાગમાં કેન્દ્રિત થાય છે. પરિણામે એ સંવેદના છે એ આપણા મગજ સુધી દ્રષ્ટિ ચેતા દ્વારા પહોંચી શકતી નથી. માત્ર નેત્રપટલ પર કેન્દ્રિત થયેલા કિરણોની જ સંવેદના છે એ દ્રષ્ટિ ચેતા દ્વારા મગજ સુધી છે તે પહોંચી શકતી હોય છે. આ એક કારણ અથવા તો કોઈક વ્યક્તિમાં બંને કારણોની હાજરી હોવાને કારણે ગુરુ દ્રષ્ટિની ખામી છે તે થતી હોય છે. આ કારણ અથવા તો કારણોને લીધે 25 સેન્ટીમીટર અંતરે રહેલી વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ નેત્રપટલની પાછળ કેન્દ્રિત થાય છે. અર્થાત નજીકની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી. અહીં આકૃતિની અંદર જોઈએ તો કે અહીંયા નજીક બિંદુ દૂર જતું રહ્યું, પરિણામે કિરણો જે પહેલા નોર્મલ આંખની અંદર નેત્રપટલ ઉપર કેન્દ્રિત થતા હતા, હવે શું થાય છે કે એ કિરણો રેટિનાના પાછળના ભાગમાં છે તે કેન્દ્રિત થઈ જાય છે. હવે જોઈએ કે આ ગુરુ દ્રષ્ટિની ખામી છે તેનું નિવારણ છે તે કેવી રીતે કરી શકાય. તો ગુરુ દ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા માટે વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખીશું કે અગાઉ આપણે જોયા કે લઘુ દ્રષ્ટિની ખામી હતી તો તેનું નિવારણ કરવા માટે આપણે અંતર્ગોળ લેન્સના ચશ્માનો ઉપયોગ કરતા હતા. જ્યારે ગુરુ દ્રષ્ટિની ખામીનું નિવારણ કરવું હોય તો એના માટે બહિર્ગોળ લેન્સના ચશ્માનો ઉપયોગ કરવો પડે છે. તો યાદ રાખીશું કે ગુરુ દ્રષ્ટિની ખામી છે એનું નિવારણ બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવાથી કરી શકાતું હોય છે. આ નાની નાની બાબતો છે તે યાદ રાખીશું. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો એવું થતું હોય છે કે લઘુ દ્રષ્ટિ અને ગુરુ દ્રષ્ટિની ખામીનો તફાવત પણ પૂછાતો હોય છે, તો તેમાં પણ છે એક્ઝામની અંદર આપણે આ મુદ્દાનું વર્ણન છે તે કરી શકીએ છીએ.
અહીં જોયું કે ડાયાગ્રામની અંદર છે તે બહિર્ગોળ લેન્સ કે જે વચ્ચેથી છે તે ઉપસેલો હોય છે અને કિનારી તરફ જતા સાંકડો પડી જાય છે, એ લેન્સનો ઉપયોગ કરવાથી કિરણો છે તે રેટિના પર કેન્દ્રિત થવા લાગે છે અને વ્યક્તિને સ્પષ્ટ રૂપે છે તે દેખાય છે. નજીકનું અને દૂરનું બંનેનું સ્પષ્ટ રૂપે દેખાતું હોય છે. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો લઘુ દ્રષ્ટિની ખામી છે એમના વિશે જોયું કે લઘુ દ્રષ્ટિની ખામીમાં શું હોય છે, ખામી થવાના કારણો શું છે, એનું નિવારણ છે એ બહિર્ગોળ લેન્સથી કરવામાં આવે છે, એનો અભ્યાસ કર્યો. તો આજનો લેક્ચર અહીંયા સમાપ્ત થાય છે. Thank you for watching. જો આપને લેક્ચર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને શેર કરવાનું ચૂકશો નહીં, કે જેથી બીજા વિદ્યાર્થીઓ સુધી આ માહિતી છે તે પહોંચી શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બને એટલું શેર કરો. Thank you for watching again.